રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી નવો વાવથરાદ જિલ્લો જાહેર કરતા ધાનેરા, દિયોદર તેમજ કાંકરેજ તાલુકામાં વિરોધ જોવા મળ્યો હતો. જોકે આ વિરોધ બાદ સરકારે બે ફેબ્રુઆરી સુધી સ્થાનિક નાગરિકોના સૂચનો મંગાવ્યા છે, જેમાં જે કોઈ વ્યક્તિ જિલ્લા વિભાજનને લઈ પોતાનું સૂચન રજૂ કરવા માંગતા હોય તો જેમણે બે ફેબ્રુઆરી સુધી પોતાના તાલુકાના પ્રાંત કલેક્ટરને લેખિતમાં સૂચન રજૂ કરવા જણાવાયું છે. જોકે આ સૂચન રજૂ કરવા માટે દિયોદર ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા સમયમાં વધારો કરવાની માંગ કરી છે. ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા જણાવાયું હતું કે હાલમાં લગ્નની સિઝન ચાલી રહી છે, જેના કારણે ટૂંકા ગાળાના સમયમાં લોકો પોતાના સૂચનો રજૂ કરી શકશે નહીં. જેથી કરી સરકાર દ્વારા જે બે ફેબ્રુઆરી સુધી સૂચનો માટે સમય આપ્યો છે, જેમાં વધુ સાત દિવસનો સમય વધારો કરવાની માંગ કરી છે.
જિલ્લાના વિભાજનના નિર્ણય બાદ છેલ્લા એક મહિનાથી જે વિરોધ થઈ રહ્યો છે તે વિરોધને ધ્યાને લઈને ગુજરાત રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાની તમામ નાગરિકોના સૂચનો લેખિતમાં લેવા માટેનો એક સકારાત્મક નિર્ણય કરેલ છે. ઓગડ જિલ્લા સંકલન સમિતિ આ નિર્ણયને આવકારે છે, પરંતુ ઓગડ જિલ્લા સંકલન સમિતિની સરકારશ્રી પાસે એક માગ છે કે સૂચનો જમા કરાવવા માટે જે ત્રણ દિવસનો સમયગાળો આપવામાં આવેલો છે એ ત્રણ દિવસનો સમયગાળો ખૂબ ટૂંકો પડે છે અને સાથે સાથે અત્યારે મેરેજ સિઝન ફૂલ ચાલતી હોવાથી લોકો તેમાં પણ વ્યસ્ત છે, તો એ ત્રણ દિવસના બદલે સૂચનો રજૂ કરવા માટે સાત દિવસનો સમયગાળો આપવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના તમામ નાગરિકો જિલ્લા અંગે પોતાનું સૂચન રજૂ કરી શકે. તો સરકારશ્રીને એવી નમ્ર વિનંતી છે અને અમારી માગણી છે કે આ સૂચન રજૂ કરવા માટે સાત દિવસનો સમય કરી આપવામાં આવે.